Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં ગરમા ગરમ ખાવાની મજા આવે એવા લીલી તુવેરના ટોઠા. તો જનરલી ટોઠા જે છે એ સૂકી તુવેરમાંથી બનતા હોય, પણ અત્યારે શિયાળામાં લીલી તુવેરની સિઝન છે તો આપણે એમાંથી બનાવીશું. તો મસ્ત મજાના મીઠા મીઠા લીલી તુવેરના દાણા સાથે આ તીખા અને ચટાકેદાર ટોઠા બ્રેડ સાથે ખાવાની તો ખૂબ જ મજા આવે. તમે ક્યારેય ખાધા છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો, અને જો ક્યારેય ન ખાધા હોય ને તો એકવાર બનાવજો, મજા જ પડી જશે. તો ચાલો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા એકદમ ટેસ્ટી અને ચટાકેદાર લીલવાના ટોઠા બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો, અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી દરેક નવી રેસીપી તમે સૌથી પહેલાં જોઈ શકો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી, તીખા અને ચટાકેદાર લીલવાના ટોઠા બનાવવા માટે અહીંયા મેં એક વાટકો લીલી તુવેરના દાણા લીધા છે. 500 ગ્રામ જેટલી લીલી તુવેરના દાણા અહીંયા મેં લઈ લીધા છે. તો લીલવાના દાણાને કુકરમાં ઉમેરીશું અને બાફી લેશું. દાણા બાફતા સમયે એક ચપટી જેટલો હળદર પાવડર, અડધી ચમચી જેટલું મીઠું અને સાથે એક ચપટી જેટલા કુકિંગ સોડા ઉમેરીશું. કુકિંગ સોડા ઉમેરવાથી દાણો સારી રીતે બફાઈ જશે, સાથે દાણાનો કલર પણ ખૂબ જ સરસ લીલો જળવાઈ રહેશે. કુકિંગ સોડા વધારે નહીં, એક ચપટી જેટલા જ ઉમેરવાના, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. હવે મેં 2 કપ જેટલું પાણી ઉમેરી દીધું અને હવે બધી વસ્તુને એકવાર મિક્સ કરી દેશું. બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસ પર 2 વિસલ કરી લેશું. જો તમારા કુકરમાં વિસલ ફટાફટ આવી જતી હોય તો તમે 3 પણ કરી શકો છો. તો આપણે એકદમ સારી રીતે કુકરમાં વિસલ કરી લઈએ. તો કુકરમાં વિસલ થઈ જાય પછી કુકરને એની જાતે ઠંડુ થવા દેવાનું અને કુકર ઠંડુ થાય પછી ખોલી અને તમને લીલવાના દાણા બતાવું તો તમે જુઓ, એકદમ સારી રીતે લીલવાનો દાણો સોફ્ટ થઈને બફાઈ ગયો છે. તો એકદમ દાણા એકદમ મેશ પણ નથી થયા અને કાચા પણ નથી. તમે જુઓ, એકદમ લીલવાનો દાણો સોફ્ટ થઈ ગયો છે. તો બસ આવા એકદમ મીણ જેવા લીલવાના દાણા સોફ્ટ થઈ જવા જોઈએ. આમાં જે પાણી છે એને આપણે ગ્રેવીમાં વાપરીશું, એટલે આને થોડીવાર સાઈડ પર રાખીએ. હવે ટોઠાનો વઘાર કરી લઈએ. એના માટે આપણે કઢાઈમાં 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા રાખી દઈશું.
તેલ ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દઈએ, સાથે અડધી ચમચી જેટલો અજમો. અજમો ઉમેરવાથી ટોઠા પચવામાં સરળ રહેશે અને સાથે અજમાનો સ્વાદ પણ એકદમ સરસ લાગશે. તો 2 તમાલપત્ર, 1 સૂકું લાલ મરચું અને 2થી 3 ઝીણા કાપેલા તીખા લીલા મરચાં. તીખાશ તમને જેવી જોવે એ રીતે લીલા મરચાં ઉમેરવાના. 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો ઉમેરી દઈશું. 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીએ. 4 મોટી ચમચી જેટલું અથવા 1/4 કપ જેટલું ઝીણું કાપેલું લીલું લસણ. તો લીલા લસણનો ફક્ત સફેદ ભાગ ઉમેરવાનો. સાથે અહીંયા મેં 3 મોટી સાઇઝની ડુંગળી, તો લીલી ડુંગળી લીધી છે, એનો ફક્ત સફેદ ભાગ લીધો છે અને ડુંગળી ઉમેરી સારી રીતે સાતળી લેશું. તો એકદમ સારી રીતે ડુંગળીની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે બધી વસ્તુને સાતળવાની છે. અહીંયા તમે જુઓ, 2થી 3 મિનિટ થઈ અને એકદમ સારી રીતે ડુંગળીનો કલર થોડો આવો બદલાઈ ગયો. તો હવે આ સમયે આપણે 1 વાટકા જેટલી અથવા 2 મોટી સાઇઝના ટમેટાની પ્યોરી ઉમેરીશું. તો ટોઠામાં જેટલા તમે તુવેરના દાણા લો એટલી જ ટમેટાની પ્યોરી એ જ વાટકો ભરીને અને એ જ વાટકો ભરીને ડુંગળી ઉમેરો તો એકદમ પરફેક્ટ એવો ટેસ્ટ આવે. અહીંયા આપણે ગ્રેવીના ભાગનું મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે બધી વસ્તુ મિક્સ કરી ટમેટાની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. તો 2થી 3 મિનિટમાં ટમેટાની સાઇડ્સમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો આ સમયે અડધી ચમચી કરતાં થોડો ઓછો હળદર પાવડર, 1 ટેબલ સ્પૂન જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર અને 1.5 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર. તો ધાણા જીરાનો સ્વાદ એકદમ સારો આવશે, તો તમે વધારે ઓછું ઉમેરી શકો છો. સારી રીતે બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લેશું. બધું એકદમ સરસ મિક્સ થાય એટલે આ સમયે આપણે આમાં અડધા કપ જેટલા લીલી ડુંગળીના લીલા પાન અને 1/4 કપ જેટલા લીલા લસણના લીલા પાન ઉમેરીશું. તો બહુ સારો ટેસ્ટ આવશે, પણ પાન તમારે ગ્રેવી તૈયાર થઈ જાય પછી જ ઉમેરવાના, જેથી એનો કલર એકદમ સરસ જળવાયેલો રહે. હવે આ સમયે આપણે બાફેલી તુવેર, તો જે પાણી સાથે તુવેર બાફી છે એ બધું પાણી અને તુવેરના દાણા આપણે કડાઈમાં ઉમેરી દઈશું, સારી રીતે મિક્સ કરી દઈશું. તો લીલવાના દાણા બાફ્યા પછી એમાં કેટલું પાણી બચ્યું છે એ પ્રમાણે અથવા તો તમને કેવી ગ્રેવી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરવાનું. અત્યારે મને થોડો રસો ઘાટો લાગે છે તો હું આમાં અડધા કપ કરતાં થોડું ઉપર, 1 કપ કરતાં થોડું ઓછું ગરમ પાણી ઉમેરી દઈશ અને એકદમ સારી રીતે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું.
તો હવે 2થી 3 મિનિટ માટે અથવા તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. તો એકદમ સારી રીતે 2-3 મિનિટ જેવા ટોઠા થાય એટલે ઉપરથી 1 ટેબલ સ્પૂન કશ્મીરી લાલ મરચું પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી 1 ટેબલ સ્પૂન ગરમ ગરમ તેલ ઉમેરવાનું. તો લાલ મરચાં ઉપર આ ગરમ તેલનો વઘાર ટોઠાનો એકદમ સારો કલર આપશે અને એકદમ ટોઠા ટેસ્ટી પણ લાગશે. તો હવે બધી જ વસ્તુને મેં મિક્સ કરી દીધી. ગેસ બંધ કરી દઈશું. અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને અડધા લીંબુનો રસ ઉમેરીએ, સાથે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને આપણે એકવાર બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ. તો બાજરીના રોટલા કે પછી શેકેલી બ્રેડ સાથે તમે આ ટોઠાને સર્વ કરો, તમને ખાવાની ખૂબ જ મજા આવશે. તો મેં પણ આને બટરમાં શેકેલી બ્રેડ સાથે સર્વ કર્યા છે. સાથે થોડું ડુંગળીનું સેલેડ અને લીંબુની સ્લાઇસ સાથે સર્વ કરો. અને આ ટોઠા જેવી રીતે ખાવામાં આવે છે એ રીત પણ તમને બતાવું. તો ટોઠાને આ રીતે સર્વિંગ પ્લેટમાં કાઢી ઉપરથી લીલી ડુંગળી અને લીલું લસણ આ રીતે સ્પ્રિંકલ કરવાનું, સાથે થોડી બેસનની સેવ અને લીંબુનો રસ ઉમેરવાનો અને પછી ગરમા ગરમ શેકેલી બ્રેડ સાથે તમે ખાશો ને તો બહુ ખાવાની મજા આવશે. એકવાર બનાવજો અને મને કહેજો કે તમને આ રેસીપી કેવી લાગી. જો તમને મારી રેસીપીઓ ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવી નવી જ ટેસ્ટી ચટાકેદાર રેસીપી સાથે. ત્યાં સુધી thanks for watching.